જ્વેલર્સની દુકાનમાં દોઢ ફૂટનું બાકોર ઉપાડી દાગીનાની ચોરી કરી. સુરત, વડોદરા અને MPના મિત્રોને ભેગા કરી ચોરી માટે ગેંગ બનાવી. મુખ્ય આરોપી પર ગંભીર નવ ગુના.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની એન્ટી એક્સટોર્શન ટીમે જ્વેલર્સની દુકાનમાં દોઢ ફૂટનું બાકોર ઉપાડી ચોરી કરી નાસી છૂટતી એક ગેંગના ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા છે. પોલીસે ત્રણ આરોપીઓને એક લાખ ચાળીસ હજાર સાતસો પચાસની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આરોપીઓના કબજામાંથી મળી આવેલા મુદ્દામાલ પૈકી અડતાળીસ હજાર ચારસો સાહીઠની કિંમતના ચાંદીના દાગીના દસેક દિવસ પહેલા પાંડેસરા તેરેનામ રોડ ઉપર આવેલી એક જ્વેલર્સની દુકાનની પાછળની દિવાલમાં બાકોર ઉપાડીને ચોરી કરવામાં આવ્યા હોવાનું કબૂલ્યું છે. આરોપીઓના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ પૈકી અડતાળીસ હજાર ચારસો સાહીઠની કિંમતના ચાંદીના દાગીના, જ્યારે ચોસઠ હજાર ચાળીસની કિંમતના સોના ચાંદીના દાગીના એક અઠવાડિયા પહેલા ગાંધીધામ અંજાર શાંતિધામ બજારમાં આવેલી ગાયત્રી જ્વેલર્સની દુકાનમાંથી પતરું તોડી ચોરી કરવામાં આવ્યા હોવાનું કબૂલવામાં આવ્યું છે. આ રીતે ક્રાઇમ બ્રાન્ચે કુલ એક લાખ બાર હજાર પાંચસોની કિંમતના મુદ્દામાલ સાથે નીચે મુજબના બે ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. આરોપીઓનો કબજો પાંડેસરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. ઝડપાયેલ આરોપી નંદુ લુણા ડામણનો ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે, જેમાં મધ્યપ્રદેશના પેટલાવદ અને ખાચરોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અનેક ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. જેમ કે પેટલાવદ પોલીસ સ્ટેશનમાં કુલ નવ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં રાયોટિંગ, મારામારી, લૂંટ, હત્યા, અપહરણનો મારામાર સામેલ છે.